વિશ્વભરમાં દર વર્ષે 8 માર્ચે મહિલા દિવસ ઉજવવામાં આવે છે. મહિલાઓની સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને રાજકીય સિદ્ધિઓની ઉજવણી કરવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે Rajkot માં ક્રાઇસ્ટ હોસ્પિટલ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મહિલાઓ માટે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વસ્થ મહિલા સ્વસ્થ સમાજ થીમ સાથે આ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે જ મહિલાઓ માટે 2 દિવસીય ફ્રી મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં સ્ત્રી રોગના નિષ્ણાંત દ્વારા સેવા આપવામાં આવશે. Rajkot તેમજ સૌરાષ્ટ્રની તમામ મહિલાઓને 8 અને 9 ફેબ્રુઆરીના રોજ સ્ત્રી રોગના નિષ્ણાંત દ્વારા મહિલાઓની તપાસ ફ્રીમાં કરી આપવામાં આવશે. ક્રાઇસ્ટ હોસ્પિટલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ યોજી મહિલા દિવસની આ અનોખી ઉજવણી કરવામાં આવી કે જેમાં Rajkot મનપાના મેયર નયનાબેન પેઢડિયા તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી.
આજે ક્રાઇસ્ટ હોસ્પિટલમાં મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ માટે સર્વરોગ નિદાન કેમ્પનું અને સ્ત્રીરોગ નિષ્ણાંતો દ્વારા જ્યારે આજે ફ્રી સેમિનાર રાખેલો છે, ત્યારે આ કાર્યક્રમની અંદર ઘણા બધા બહેનો આજ જોડાવાના છે. અને ઉપર સૂત્ર પણ લખેલું છે, સ્વસ્થ મહિલા તો સ્વસ્થ સમાજ. મહિલાને સ્વસ્થ રાખવા માટે થઈને ક્રાઇસ્ટ હોસ્પિટલની અંદર નિષ્ણાંત સ્ત્રી રોગ નિષ્ણાંતો દ્વારા આજે બહેનોનું ચેકઅપ થઈ જવા રહ્યું છે. ત્યારે મહિલા દિન નિમિત્તે તમામ બહેનોને હું હાર્દિક શુભકામના પાઠવું છું. મેયર તરીકે આજે કોર્પોરેશનની અંદર બીઆરટીએસની ફ્રી સેવા ગમે ત્યાં Rajkotની અંદર ગમે તેટલી વખત બહેનો હરીફરી શકશે. આ ફ્રી સેવા જે ઉપલબ્ધ મહિલા દિન નિમિત્તે કરેલી છે. તેમજ એક મહિલા છે સારા વિચારોથી જોડાય તો ઘરને તો સારું કરી શકે છે, પણ દેશને પણ સારું કરી શકે. એ ભગવાને એનાની અંદર આપેલી કોઠા સૂઝની અંદરથી મહિલાઓ પોતાના વિચારો છે એ વિચારીને જો કામ કરે છે તો ખરેખર એ કામ બિરદાવવા લાયક હોય છે.
આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી આપણા હોસ્પિટલમાં અમે ચાલુ રાખ્યું છે. તો સૌપ્રથમ વિશ્વ મહિલા દિવસની શુભેચ્છાઓ બધાને પાઠવું છું. સાથે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ક્રાઇસ્ટ હોસ્પિટલ દ્વારા 8 અને 9 તારીખમાં Rajkotના અને સૌરાષ્ટ્રના તમામ મહિલાઓ માટે સ્ત્રીરોગ નિષ્ણાંત ડૉક્ટર દ્વારાનું ફ્રી મેડિકલ કેમ્પનું અમે આયોજન કર્યું છે. એની અંદર ડૉક્ટર દ્વારા મહિલાઓનું તપાસ કરશે, આ લોકોનું બ્લડનું તપાસ ફ્રીમાં થશે, સોનોગ્રાફી થશે અને કોઈને પણ ગર્ભાશયનું જે કેન્સર કદાચ એનું ડાઉટફુલ હોય એના માટે પણ તપાસ અમે ફ્રીમાં કરવામાં આવશે. કારણ કે મહિલાઓ માટે સ્વસ્થ મહિલા જે હોય એ સ્વસ્થ સમાજનું રચના કરી શકીએ, એટલે મહિલાઓનો સ્વસ્થતા જાળવવા માટે, રાખવા માટે અમારા તરફથી એક નાનો પ્રયાસ છે. અમને એના માટે સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી અમે સારો એક સપોર્ટ અમને મળી રહ્યું છે. હજી પણ મને બધાને વિનંતી કરું છું કે ક્રાઇસ્ટ હોસ્પિટલમાં આવી તમારા તપાસ કરવાનું હોય તો બધા મહિલાઓને આવકારું છું અને તમને બધાને આભાર. Thank you.
આજે મહિલા દિવસની વિશે આજે આ દિવસે બધા વિશ્વના બધા મહિલાઓને હું મુબારક પાડું છું અને આ વિશ્વ મહિલા દિવસની નિમિત્તે આપણા ક્રાઇસ્ટ હોસ્પિટલમાં આ ફ્રી મેડિકલ કેમ્પ બહેનો માટે રાખેલા છે અને સારવાર સાથે આજે અને કાલે આના પ્રવૃત્તિઓમાં કાર્યરત છે, કારણ કે આપણી સમાજની વિકાસ માટે મહિલાઓની વિકાસ અને આના સ્વાસ્થ્યના વિશે વધારે ધ્યાન આપવું પડે. ક્યારે એક વ્યક્તિ સ્વાસ્થ્યમાં છે, આરોગ્ય અવસ્થામાં છે, ત્યારે જ આના જીવનમાં સારી રીતે આના કામ કરી શકે. એવી રીતે આપણા સમાજ પણ ક્યારે આપણા લોકો સ્વાસ્થ્ય થાય, આરોગ્યમાં છે, ત્યારે જ આ બધી સારી રીતે આગળ વધશે. આના નિમિત્તે મહિલાઓની વધારે ધ્યાન આપીને ક્રાઇસ્ટ હોસ્પિટલ આ કામ કરે છે અને મહિલાઓની સ્વાસ્થ્યના વિશે આ કેમ્પ રાખવામાં આવેલા છે. અને મહિલાઓ આપણા સમાજની આ નવો સૃષ્ટિ એટલે બીજા બાળકોની જન્મ આપે ત્યારે આ સારી રીતે સ્વસ્થ બાળક આપણા જન્મવાનું છે, તો આના મહિલાઓની સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ. એટલે આના વધારે ધ્યાન આપીને આ ગાયનિક ડિપાર્ટમેન્ટ અને મહિલાઓની બીજા ડિપાર્ટમેન્ટો, બધા ડિપાર્ટમેન્ટમાં વધારે મહિલાઓની ધ્યાન આપે છે આપણા હોસ્પિટલ વતી.
સમાચારમાં આગળ વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે